મોરબીના શનાળા રોડ ખાતે નવા બસ સ્ટેન્ડની સામે આવેલ સરદાર પટેલની પ્રતિમા ખાતે બે મિનિટનું મૌન પાળીને સરદાર પટેલની તાઉતેરમી પુણ્યતિથિ નિમિત્તે મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. મોરબીના જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા વાહિની શાખા દ્વારા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની તાઉતેરમી પુણ્યતિથિ નિમિત્તે મોરબીના શનાળા રોડ ઉપર નવા બસ સ્ટેશનની સામે આવેલ સરદારના સ્ટેચ્યુ ખાતે હારતોરા કરીને બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સમગ્ર ભારત દેશને એક તાંતણે બાંધવામાં જેનો મહત્ત્વનો ફાળો રહ્યો છે તેવા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા મોરબીના શનાળા રોડ ઉપર નવા બસ સ્ટેન્ડની સામે આવેલ છે. આ પ્રતિમા ખાતે મોરબી જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદની સંલગ્ન દુર્ગા વાહિની શાખા દ્વારા બહેનોએ ત્યાં ફૂલહાર કર્યા હતા, સૂત્રોચ્ચાર કર્યા હતા અને બે મિનિટનું બાદમાં મૌન પાળીને સરદાર વલ્લભભાઈ પટેલની તાઉતેરમી પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને તેઓના વિચારો આત્મસાત કર્યા હતા. અત્રે નોંધનીય છે કે મોરબીની અંદર રાજકીય આગેવાનો કે અન્ય સામાજિક આગેવાનો દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલને તેઓના પુણ્યતિથિ દિન નિમિત્તે યાદ કરવાનું ચૂકાઈ ગયું હોય તેવો ઘાટ સર્જાયો હતો અને સાફ સફાઈમાં પણ બેદરકારી રાખવામાં આવી હોવાની સ્થાનિક આગેવાનો દ્વારા આક્ષેપ કરવામાં તંત્ર સમક્ષ આવી રહ્યો છે.